દિઘામાં જગન્નાથ ધામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભવ્ય યજ્ઞ કર્યો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ દિઘામાં જગન્નાથ ધામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય યજ્ઞ કર્યો, જે પ્રખ્યાત પુરી જગન્નાથ મંદિરની નકલ છે. બસો પચાસ કરોડના ખર્ચે બનેલું આ મંદિર ચોવીસ એકર વિસ્તારમાં ફેલાયેલું છે અને તેમાં પરંપરાગત ક્લિંગ આર્કિટેક્ચર અને જટિલ કોતરણી છે. આ ઉદ્ઘાટન અક્ષય તૃતીયાના પવિત્ર પ્રસંગે થયું, જેમાં હજારો ભક્તો અને પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા. આ મંદિર દીઘાની ખ્યાતિને આધ્યાત્મિક અને પ્રવાસન કેન્દ્ર તરીકે વધારવાની અપેક્ષા છે. યજ્ઞવિધિ, જેમાં પવિત્ર વિધિઓ અને અર્પણનો સમાવેશ થાય છે, પુરી જગન્નાથ મંદિરના પૂજારીઓ અને ઇસ્કોનના પ્રતિનિધિઓના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી બેનર્જીએ મંદિરની ભૂમિકા પર ભાર મૂક્યો, જે સુમેળ અને આધ્યાત્મિકતાને પ્રોત્સાહન આપે છે, અને તેને દીઘાના મુકુટમાં મણિ તરીકે આખ્યાયિત કર્યું. આ પ્રસંગે ક્ષમતાને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓને આકર્ષવા માટેની ક્ષમતાને પણ હાઇલાઇટ કરવામાં આવી હતી, જે આ વિસ્તારના સાંસ્કૃતિક અને આર્થિક મહત્વને વધારશે. મંદિર પરિસરમાં ગર્ભગૃહ, નટ મંદિર અને ભોગ મંડપનો સમાવેશ થાય છે, જે રાજસ્થાનમાંથી લાવવામાં આવેલ ગુલાબી રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવ્યા છે. મંદિરના દૈનિક કાર્યો ઇસ્કોન દ્વારા સંચાલિત કરવામાં આવશે, જે પરંપરા અને આધુનિકતાના મિશ્રણને સુનિશ્ચિત કરે છે. આ પ્રસંગે આઠસો પોલીસ કર્મચારીઓની તૈનાત સાથે સુરક્ષાને મજબૂત બનાવવામાં આવી હતી. આ પહેલ સાંસ્કૃતિક વારસાને જાળવવા સાથે પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે પશ્ચિમ બંગાળ સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. મંદિરના ઉદ્ઘાટને તેની આર્કિટેક્ચરલ ભવ્યતા અને આધ્યાત્મિકતાથી લોકોને એકતામાં લાવવાની ભૂમિકા અંગે ચર્ચાનો વેગ આપ્યો છે. આ પ્રસંગે રાજ્યમાં ભવિષ્યના સાંસ્કૃતિક પ્રોજેક્ટ્સ માટે એક મિસાલ સ્થાપિત કરવામાં આવી છે.